કામ પતાવીને હવે ચાલીશું. જો ઘરને લોક મારીને શાકભાજી લેવા. જો બંધ કરું છું મકાન. હે કુચિયા શાક, હમ શાક લેવા. જો અમારી સોસાયટી છે. આવું જવું ત્યાં ખોડિયાર માનું મંદિર છે. આ સામે ચબૂતરો જો દેખાય. બસ હવે કામ પતાવીને શાકભાજી લેવા. નજીક જ છે ગલ્લો અમારે. અહીંયા ખોડિયાર માનું મંદિર છે. આ અમારી સોસાયટી જો, આ બધા મકાનો છે. હું સામે તમને ચબૂતરો બતાવીશ. તો હું વર્તમાં પહોંચી જઈશું. શાકભાજી લેવા જાઉં ત્યાં હું તમને ખોડિયાર માના દર્શન પણ કરાવીશ. જો અમારા વહીવટ કરે એમનું મકાન ભજનનું ત્યાંથી દેખાય ખોડિયાર માનું મંદિર. જો આ બધા મકાનો છે. આ ચબૂતરો છે અમારો. આ પંખી ઘર, આ ઓગણવાડી છે. બંધ ઓગણવાડી. જો અમારે રેખાબેન, અમે છીએ, કોઈ નહીં. જો અમારા ખોડિયારમાંની પાછળ પેપરો, આ મકાનો.
આ મારા ખોડિયારમાં અમે પટીએ ખોડિયારમાં.
જો અમાર જો ખોડિયારમાં નાચો. જો
હે ખોડિયાર, હે ખોડિયારમાં, હે બોલ મારી ખોડિયાર, જય જય ખોડિયાર.
જો આ અમારા ખોડિયારમાંનું મંદિર જુઓ છે ને.
આ મારા ખોડિયારમાંનું મંદિર છે, ખૂબ સરસ છે.
હમ આ શાકભાજી લેવા જતી હતી, મેં લાવ વિડીયો ઉતારતા ઉતારતા જઈએ.
હમ એવું.
જો આ ખોડિયારમાંનું મંદિરમાં તમને દર્શન તો કરાવી દો.
જય માં ખોડિયાર.
તાર શાક લેવા જવું રેખલી? હા, ઊભી રે, ઊભી રે, હું આવું.
ત્રણ ચાર દાડે નથી જઈ લેવા. જો આ ખોડિયારમાંનું મંદિર દેખાય છે. ખોડિયારમાં જો દર્શન કરી લેજો. જય મા ખોડિયાર માં મારી. આ અમાર બુન આવ્યો હવે, જો અમાર બુન આવ્યો માસી. જો આ પેપરો ખોડિયારમાં પાછળ પેપરો હો, જુઓ દેખાય. હમ જો મારે આવી જ બોથરી આવી રેખલી હો તનપુરા. પેલા તનપુરા આપણે ગયો તો મંગુભાઈ નો હતો, કનુભાઈ આ પહેરાય ને એવી એવી આવી. જય દાદા. આજ તો આવવું પડશે મારે સીતાબુન બર્તન લેવા. બર્તન આજ તો નતું. જય જોવા દાદા, જય દાદા. ચોકર
પછી પેલો છોકરો મરજ્યો નથી કહેતી તું, એ તો નોમ બોમ વોચે ને એમની જ
હા
ચોથરવે મરી ગયો
ખાલી.
એવું હ.
ક્યારે કયો
જો અમારા માસી બુન,
કઈ એક ચોથરવે કયો
આ મારા એ તો વિડીયો અમાર માસી બુન હે. જો આ રે મનો લાયો
કહું અહીંયા કે ચોથરવે કે એક્સિડન્ટ થયો તળબા વાળાએ.
એવું હે.
ઓહો,
અત્યારે શું ચો લેવા જવો મોત.
હા, પણ તળબા વાળા કોઈ નહીં
આ તો
જો અમારા કડીનો રોડ,
રહ્યો કે
એ નહીં, અરે ચોથેરા નહીં, અરે ચોથેરે
સાધન ચાલુ ને ચાલુ.
અંબાડા વાળો.
કે આ જમે એમાં કોતા ભાઈ કોતો નહીં, એનો હગો બને બી એમાં કોતા ભાઈ જમાઈ.
હેડો હવે શાકભાજીનો ગલ્લો આવી જશે.
આ તો ઘરનું કર્યું એ તો ઘર કરી કે એ કોતા ભાઈ જમાઈ મરી ગયા કીધું. હાય હાય,
અંબાડા, અરે અંબાડા ડોક્ટરે.
એમાં કોતા ભાઈ એમ કુટુંબ હતી રામાજી કુટુંબ દાદા મોડી થાય
જો હવે પહોંચી જઈશું ગલ્લે.
અરે ટરબા વાળો સીતાબુન.
આ બધા શાકભાજી લેવા જ આવે. જો આ બધા અમે શાકભાજી લેવા જ જઈએ.
હા,
જો અમાર બુન, અમાર પાડોશી દેરોણી ને
શું બોલો હો? હું તો શાક લેવા નહીં જતી, દાંતણ દાંતણ ચાર લઈ જતી, ગોમીએ લઈ લીધો કે મારા બાઉલે લઈ ગયો બેન બાઈ વડવાઈ દાંતણ કરે ને એ એ તો વારે નહીં.
તાણ હું લેવા જો હો દાંતન લેવા હો એવું. જો આ મારો કડીનો રોડ.
તું કહું લે તાર હું આવું તો બીજું લે.
હેડો રેખલી આવતી હોય બપોરે. હવે નવરી નહીં ભૂડી
આ જવું છે, આ તો ઘેર આજ મીટિંગ મળે. હે
કે હોજી કે હોજ ના પેલો પાઈ જઈ જઈને કેવા તાના
આ તો ત્રણ દાડા લંબા મળે છે. આ નાસ્તો કરી છે કપીએ
એમને રાતે ટાઈમ હોય, દારે નહીં હોતો એટલે રહી જાય.
ના,
હા, કૈલાસ માસી.
એ તો આખો દાડો જાય મરચો વેણવા.
હા, ખેતર જાય એટલે.
અત્યારે જો બપોરે જો કે ભાઈ આજ વેણી જાય તો ભલે અઠવાડિયે વેણ, અઠવાડિયે વેણ વેણી.
જો આ અમારો ગેટ, આ ગામ અંદર જાય ગેટ છે. તમને બધા પકડી જવાના.
તે અમે તો આવી ગયા હાલ જ.
હેડો.
સારું, અમારે તો સારું, બે ટાઈમ ખાવા તો મળશે.
આવાર આવી ગયું જો શાકભાજીનું, જે લેવું હોય લઈ લ્યો માહિતી.
અમારી બેનને હંગાત રાખી.
હા હા બેને સાચી વાત. જો આશા વર્કરના બેન છે
એ હવે તમારો મેસેજ
કોક થાય તો દવા આલી દે ને પટપટ
મેનેજર.
તમારો મેસેજ આવ્યો.
હંગાત.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ વકર હાડા બાર.